જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અને આજે અમે આવી ગયા છે વાઘુબાની એક એડ કરવાની હતી, તો અમે ત્યાં આગળ વિસનગરની આપણે કમાણા હાઈવે ઉપરથી અમે આજે આવી ગયા છીએ એડ કરવા માટે વાઘુબા. તો તમને બતાવું, ખાલી કંપની છે આપણે કપાસિયાની પાપડીઓ ને એવું બધું હોય ને એની. તો ખાલી જો તમને હું પાછળનો કેમેરો કરીને બધી બતાવું. તો મિત્રો, આ છે કંપની જે ગાયો માટે ને ભેંસો માટે બધું મળતું હોય ને, ખા પેલું મને ખબર પડતી નહીં, પાપડી ને એવું, એના માટે કંપની મસ્ત મસ્ત. તો અહીંયા આગળ જુઓ, મસ્ત મજાનું જર્મન સફર વાઘુબા બેઠા હી. તો મિત્રો, જો આપણા નામ નતા આવડતા, પણ આ બધી આ વસ્તુ મળે છે અહીંયા આગળ, જે ભેંસો માટે બેસ્ટ છે, દૂધ સારું આપે અને એના માટે છે આ બધું. તો એક આ પાપડીના આપણને ખબર પડતી નહીં બહુ કાંઈ, પણ બહુ મોટી બધી છે ઇન્ડસ્ટ્રીને અહીંયા આગળ. સરસ મજાની છે, જો બગીચો પણ છે અહીંયા આગળ, રસોડું છે. હમ બરાબર. અને આ છે આપણે
આમ પ્રોપર બોમણો બોક્સ મારું બ્રાહ્મણ વાળાનો બોમણો બોમણો દરજી બોમણો અને હું સાપરે જતો રવાનું વસ્તુ બોમણો.
પપ્પા બોલાવજે પપ્પા. તો મસ્ત મજાનું હોય જે પેલી ફોટો ફેમિલી ની સરસ હો.
તમે લખીને બતાવી શકો, લખી શકો.
ચલો બેસો અહીંયા આગળ. પપ્પા, મને બીક લાગે છે. એ નંદુ, નંદુ. તો મિત્રો, આનું નામ નંદુ છે. જો મસ્ત મજાના જર્મન સફર ડોગ છે અહીંયા આગળ. એ નંદુ, નંદુ, મસ્ત નામ હે નંદુ.
ઓય, આપણે કમાણા ચોકડી આગળ.
નંદુ જોવો છે ખરા હો મિત્રો, આને ખબર જ છે કે નામ નંદુ હો. સીધું સીધું રમવા જાવ હે? નંદુ પાસે રમવા જાવ હે? હા, તમે હવે બહાર એડ કરવા જવાનું હે. ચા બા પીન
હા, મારી માની છોકરા મોજે દરિયા.
તમે ક્યાં બધા રહો?
આ બધું પધારે છે આપણે ઓમકાર ઇન્ડસ્ટ્રીઝ.
ઓમકાર.
તમે તો તે પર પધારજો હો. આ જો અલગ બ્લોગ બને તમારે.
આ અંતા આ હે ને ઓમકાર કંપની.
હા હા
હા, તો ચલો આપણે બહારથી ચાલુ કરવું પડશે ને પેલો બુટ.
કરીએ.
તો મિત્રો, આપણે બહારથી એડ એમને ચાલુ કરવાની હો, એટલે અમે બધા બહાર જઈએ છીએ. જો ખાલી આ બધા. હાય ગાઈસ, કો ઇંગ્લિશ શીખો. અહીંથી સ્ટાર્ટ કરવાનું છે અમારે તો.
તો જે પાપડું હતું એ
ના ના, પાપડી સેમ્પલ નહીં હાર્યું.
આ રે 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 ના.
હો ચલો મિત્રો, આપણે પેલા એડ નું જે કરવાનું કરી દઈએ. બાઉ કાકા, અમે વિસનગર આયા છીએ.
પધાર્યો છું ઓમકાર
લો થોડા જો આગળ જતા
ઓમકાર ઓઇલ ઇન્ડસ્ટ્રી. નમસ્કાર મિત્રો, હું છું કોમેડી કલાકાર વાઘુબા અને આજે હું પધાર્યો છું oil industry Visnagar, Omkar oil industry Visnagar, Omkar oil industry વિસનગરમાં Sabutta road,
પાકું કર લો. Add કરવા માટે આવી ગયા છીએ તે એટલા માટે વાઘુબા શું પાકું કરો બોલવાનું જે હા ને એ રહ્યું.
Visnagar.
તો મિત્રો વાઘુભાઈ મહોલ ગરમ કરી દીધો છે.
Okay okay, thank you.
તમે જો હાઈવે ઉપર એડ કરવાની છે, પણ જો ખાલી બધા જોવા ઉભા રહ્યા વાઘુબાના આપડા.
Okay દાદા, ચલો જય માતાજી. વડનગર આવો તો અવશ્ય મુલાકાત કરજો. ખાલી વાઘવા ગયા ને મજા મજા. ખાલી આટલું બરોબર છે, એ થઈ ગયું ત્યાં આટલું
હવે થઈ ગયું,
બરાબર. આ પેલા આવી ગયું તો પેલા આપણે એ મિલશું, પછી આ મિલશું, પછી બોલો.
હવે એ પેલું આવી ગયું આર્યું.
મેં તમારી ઇન્સ્ટામાં મિલશું ચેનલ કોમેડિયન કલાકાર વાઘુબા, મારી માની છોકન, અને આજે હું પધાર્યો છું વિસનગર લોકેશન ઓમકાર ઓઇલ ઇન્ડસ્ટ્રીઝની અંદર.
બરાબર.
એ વાત થઈ જાય આપણે થોડી ઘણી, બરાબર છે. તો મિત્રો બીજી પણ તમને વાત કહેવા માંગુ છું કે વિસનગરની અંદર દોઢ લાખ દોઢ લાખ મજા દોઢ લાખ ઓય
બોરી દર મહિને કપાસિયા ખોર દોઢ લાખ બોરી
તમને મિત્રો ખબર છે, દોઢ આ મિત્રો તમને ખબર છે વિસનગરની અંદર દર સાલ દર મંથલી.
દર મહિને, હા દર મહિને.
ઓકે, તો મિત્રો તમને બીજી વાત તમને બીજી વાતની ખબર છે કે દર મહિને વિસનગરની અંદર
તો મિત્રો વાઘુબાને મળવા આવ્યા છે જો.
ઉત્તર ગુજરાત, આખું ઉત્તર ગુજરાતમાં
ઉત્તર ગુજરાત આખું ઉત્તર ગુજરાત છે. તો મિત્રો તમને બીજી વાત ખબર છે કે ઉત્તર ગુજરાતની અંદર દોઢ લાખ બોરી
ભેળસેળ વાળો કપાસિયા ખોર આવી રહ્યો છે.
ભેળસેળ વાળો કોપ કપાસિયા
કે ભાઈ આરપી ડિજિટલ્સ વાળા અમારા મિત્રો છે, એમને સપોર્ટ આપજો.
ના કેવું પડે
ચડાવી દો તમારા સ્ટેટસ ઉપર. આ જોઈને ઉભા ફોટા પાડી દઈશું.
તો મિત્રો અહીંયા આગળ આપણે વાઘુભાઈ મહોલ ગરમ કરી દીધો છે, એડ કરવા બહાર ઉભા રહ્યા હતા ઘડી વાર, પણ જો મહોલ ગરમ છે આપણે વાઘુબાના નામનો.
ભાઈ આવી જાઓ જીના ફોટા પાડવા આવી.
અને આપણે હજુ થોડીક બાકી છે એડ કરવાની, હજુ થાય અડધો કલાક કલાક જેવું અમારે. તો હા બ્લોગ બનાવો, મારો બ્લોગ બનાવશું. તો મિત્રો જો વાઘુબાના ફ્રેન્ડ લોકો પણ અહીંયા આગળ ઉભા રહી ગયા છે.
બીજું
લઈ લે મ્યુઝિક લાવો.
તો મિત્રો છે જો આ ફેક્ટરી જે વાઘુબા એડ કરવા માટે આવ્યા છે, તો અહીંયા આગળ બધું જ બનસ જે આપણે એડમાં વાઘુભાઈ કીધું એ. તો જો મસ્ત મજાનું.
તે મેં જોઈને તપાસ કરી છે. એક ટકો ભેળસેળ સાબિત કરી બતાવો.
એ સુમા, નંદુ નંદુ,
એક રૂપિયો લેવાનો નહીં, મફત આલ દેવાનો.
પેલા ભાઈ મનીષ માસી
એક ટકો પણ હોય તો ભેળસેળ સાબિત કરી બતાવ. મારી માની
નંદુ નંદુ હઈ હઈ. જો એ હાલ આયા છે, મુકેશભાઈ નામ લાગે હે. અહીંયા લખેલું હે.
મેલડી લખેલું એવું.
એવું હે,
મેલડી નો બહુ આશિક હોય.
એવું તો જય માં મેલડી. બીજું તો હું. જો મિત્રો, શું બોલો શૈલેષ, બોલો
કઈ જગ્યા ચાલશે
અહીંયા અહીંયા આઈસર લગાવીશું આ તો ડમ્પર એવું
મિત્રો?
શું બતાવો મિત્રોને.
ઇન્ડસ્ટ્રીઝ છે સરસ મજાની અને સરસ મજાનું ભેંસોનું ખાવાનું પાપડી ખોણ દેશી ભાષામાં આપણે કહીએ છીએ, અહીંયા પધારીએ છીએ. અને કોઈ ભેળસેળ વગરનું છે મિત્રો. અવશ્ય કોઈ એજન્સી લેવી હોય અને તમારે જરૂર હોય તો અવશ્ય મિત્રો અહીંયા પધારો. વિસનગરની અંદર આવો એટલે કમોણા ચોકડી તમે જોઈએ છે. કમોણા ચોકડીથી લઈ કમોણા રોડ ઉપર યા સદુથા રોડ ઉપર અહીંયા પધારો અને ખરીદી કરો. જય માતાજી.
તો મિત્રો અમે ફેક્ટરીની અંદર જઈ રહ્યા છીએ ખાલી જોવા માટે કે વાઘબાન કેવી રીતે એડ કરવાની, ખાલી જોવા માટે અમે જઈએ છીએ. અને જો કપાસ ખરેખર તો આ છે આપણે ફેક્ટરી, જે અહીંયા આગળ ખાતર ને બધું મળે હોય એ અહીંયા આગળ છે, બરાબર. જો કામ કરો એ નંદુ, આ છે આપણે તો આ પાપડી બને છે અહીંયા આગળ. જો લાઈવ જોઈ લો મિત્રો, લાઈવ જોઈ લો, પાપડી બને છે અહીંયા આગળ. આ ભાઈ પેલી સાઈડ ઓઇલ ની નીકળે ને પછી અહીંથી ને અહીંયાથી ને અહીંયાથી બને હ, ને અહીંયા પેકિંગ થાય આપણે. જો તો આ પાપડી પ્રોસેસ પેલા અહીંયાથી ચાલુ થાય મિત્રો. અહીંયાથી આ કપાસ આવે ને અહીંયા બધું ઓઇલ નીકળે ને અહીંથી ને અહીંથી ને અહીંથી પાપડી બનીને અહીંયા સુધી અહીંયા આવે હ પાપડી, બરાબર. અને અહીંયા ડાયરેક્ટ પેકિંગ થાય.
શકો છો મિત્રો, એકદમ સરસ મજબૂત અને કોઈ પણ ભેળસેળ વગરનું અહીંયા ભેંસોનું ખાવાની પાપડી મળે છે. એજન્સી લેવી તો પણ. અને બતાવજો બધું જોઈ શકો છો.
હા ના જો મિત્રો આ બધું આ બધું મળે છે અહીંયા આગળ, શુદ્ધ પશુ આહાર, બરાબર. તો આટલું બધું પેકિંગ છે અને જોરદાર શુદ્ધ મળે છે અહીંયા આગળ ભેંસો માટે, સ્પેશિયલી ગાયો ભેંસો માટે, બરાબર. અને અમારે સીધો પણ અહીંયા રમો સીધું. તો મિત્રો વારે ઘડીએ વાઘુભા ભૂલી જાય છે શું બોલવાનું છે ને. પેલો ભાઈ જો આપણે બિચારા ઉપર ચડીને ઉપર મૂકે છે, બરાબર.
હું અહીંયા આવ્યો છું જાતે પોતે અને કોઈ પણ એક ટકો ભેળસેળ સાબિત કરી બતાવો,
અને અહીંયા પાટિયા ઉપર હેડી અને આ બધું ઉપાડીને અહીંયાથી પાટિયા ઉપર મૂકવાનું. જો જો મિત્રો,
નહીં લેવાના. તો મિત્રો અવશ્ય પધારો.
ઇન્ડસ્ટ્રી, તનોટલા રોડ, વીસ ભાઈ.
એ તલુટલા નમોના રોડ.
તો મિત્રો, આપણે અહીંયા આગળ એડ જે કરવાની હતી ચાલુ ચાલુ કરી દીધી. અહીંયા આગળ માલ જાય તો જો પેક અહીંયા ગાડીમાં બધો માલ ભરો ચાલુ લોકો.
તમે તમારા ગામના આજુબાજુથી ગમે ત્યાંથી મંગાવશો, તમારા નજીકના એરિયામાં અવેલેબલ શું જ એજન્સી આપેલી
અવેલેબલ આપણા બોલો ખાલી.
હા,
કપાસિયામાં લેવડાવી એ હોય આપણે અવેલેબલ મને ઓર્ડર બધા આવી જાય,
આ ભાઈ લોકો બધા અહીંયા કામ કરે છે મિત્રો.
અવેલેબલ એટલે ગુજરાત બાજુ થાય.
એટલે અવેલેબલ એટલે તમારે
તો મિત્રો, આપણે ફેક્ટરીમાંથી બહાર નીકળી ગયા છીએ અને આમાં અહીંયા ચોક બીજું શું બોલવાનું હશે કઈ વાઘુબાન જો.
બધી બ્રાન્ચો ઉપર જઈ જઈને તમારું સ્પોન્સરશીપ અપાઈ
ઓકે
શું બનાવું છું? કોઈ બનાવું છું?
એ બનાવો. આટલા ઓમકાર લખેલું હોય વંચાય.
મારે ક્યાંય ગોતવાની જરૂર નહીં. આ ખોણ દેશી ભાષામાં અને પાપડી એ કહીએ છીએ આપણે. ખેડૂત મિત્રો આ રીતના વાત કરે છે કે તમારે કોઈ ખોરવાની જરૂર નહીં. ઉત્તર ગુજરાતની અંદર દરેક જગ્યાએ આ
અવેલેબલ હાજર શું જ માલ મળી જ રહેશે.
હા અચ્છા આ આ આ
મહાદેવ બ્રાન્ડ
ભાઈ, તમે થોડા જતા રહો.
અવેલેબલ થઈ. બોલો, થઈ બોલો, આટલું છેલ્લું બોલે ને.
ના ના માર લોચો પડે હું
બોલવા નહીં, બોલવા નહીં, ખાલી થોડું પાછળ બાજુ બાજુમાં જતા રહો.
વિષય બહારનો વિષય સમજો. તમે
આ આ દરેક જગ્યાએ અવેલેબલ છે. કોન્ટેક્ટ નંબર લખ્યો તો ખાલી બોલ દો.
ઉત્તર ગુજરાતમાં દરેક માર્કેટ યાર્ડ અને દરેક વેપારીના તો અવેલેબલ સજ.
Okay sir, thank you.
Okay
હા ઓકે, માર્કેટ યાર્ડ માર્કેટ યાર્ડમાં
તો મિત્રો, અહીંયા આગળ આપણે એડ થઈ ગઈ છે અને આમાં પત્યું અને વાઘુબા પણ થાકી જાય.
આઈ જોડો આઈ જોડો.
કલાકથી અમે ફરતા હતા બધે.
ના વાંધો
જો, અને આમાં પત્યું, બરાબર.
થોડા નેચું કરવું હતું કે લેવાનું તો અમારે આ બધું મશીનોનું એરા અંબાર, મશીનોનું ટોટલ કોમ એરા અંબાર.
એવું.
નંદુ અત્રે આઈ જા. કૂતરો આપણને બહુ ગમી જશે, બીજું તો કઈ નહીં. અહીંયા આપણે એડ પતી જશે ને અમે આપણે જવાનું છે ઘરે, બરાબર.
થોડું નેચું કરો કે પોસ્ટર તો આખો ફોટો પાડાઈ શકીએ.
ચલો તો મિત્રો, અહીંયા આગળ એડ આપણે તો હજુ કંઈક ફોટો પાડવાનો છે પેલી બાજુ.
જોજો
અને જો ભગવાન પેલી સાઈડ જાય છે બધા. હેડો હેડો, ચાલો સીધા.
Hi guys.
હા, વાહ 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 વાહ, સીધી. તો મિત્રો, આપણે અહીંયા એડ પૂરી થઈ ગઈ. બધા ફોટો પાડે છે વારા પરથી વારા પરથી. અને આપણે હવે ઘરે જવાનું છે ને અમારે સિદ્ધરાજ જો.
નંબર લખ, એમના નંબર પર મેસેજ કરી દો. લડો ઉભા રહો,
હા, એ રીતે કરો હડો. એ રીતે કરો.
આવી જાઓ ઉપર, આવી જાઓ.
હા, જો આવી.
હા, ઉપર આવી જાઓ.
એક પાપડીનું આપણમાં તો
તમે આવી જાઓ અંગત. ત્રણ જણ આવી જાઓ, તમે વચ્ચે આવી જાઓ, ભાભી આવી જાઓ.
એવું એ તો પાડ દઉં હું, તમે છોડ દો, મોબાઈલમાં વોટ્સઅપ આવી જશે.
સારો ભાવ છે. ચાલ.
તો મિત્રો, આ આપણે બધા ભાઈઓ અહીંયા કામ કરે છે ને, કામ કરો છો ને?
કામ કામ.
હા,
હાય ગાઈસ.
આઈ જાઓ, આઈ જાઓ બધા. હા, સપોર્ટ કરજો, આગળ નોકરી લે એવું. ભણેલા બધા?
ભણેલા ભણેલા.
હા, તમે મજૂરી આમાં ના કરાય, ભણવાનું હોય તો નોકરી કરાય એવું.
બારમું પાસી.
હા, સારું સારું. તો બધા ભાઈઓ, તમારું નામ કઈ દડો બધા?
સચિન, પ્રભાત, પિયુષ, હર્ષદ,
સુમિત.
હમ, ચલો.
રંજીત ઠાકોર.
એવું ખરા ખરા. ઈવોના હાથમાં ફ્રેક્ચર થઈ, બતાવજો ભાઈ.
બંદૂક બતાવો ભાઈ.
જો,
બંદૂકની ગોળી છે તારે.
હા, અને મજા આવી ગઈ. અમે અહીંયા આગળ આવ્યા હતા વાઘુબાને એડ કરવા માટે અને અમને પણ મજા આવી અહીંયા આગળ. અને સીધાના ભાઈએ, આ ભાઈએ રાખ્યો ખાસી ટાઈમ સુધી, અમે ત્યાં સુધી એડ કરીને ત્યાં સુધી. તો thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
Most welcome.
ચલો.